નંબર ના વિસ્તારમાં માજી સુધરાઈ સભ્યો દ્વારા સ્વખર્ચે ગટર અને રોડ રસ્તાના પાણીના નિકાલની વ્યવસ્થા કરાઈ ઉપલેટા વોર્ડ નંબર છ ના માજી સુધરાઈ સભ્ય મનોજભાઈ નંદાણીયા સેવાકીય પ્રવૃત્તિઓમાં ખૂબ મોખરે છે ગરીબ લોકોના સેવાકીય કાર્યમાં મનોજભાઈ તન મન અને ધનથી લોકોના કાર્યો કરે છે આ વિસ્તારમાં દરેક લોકો તેમને ખૂબ જ ચાહતા હોય જેથી તમામ વિસ્તારના પ્રજાના કામ કરવામાં તેઓ ખુશી અનુભવે છે જોકે તેઓનું પોતાનું કહેવું છે કે આ કાર્ય કરવા બદલ હું કોઈ આ વિસ્તારની પ્રજા માટે અહેસાન નથી કરતો અમારી ફરજ છે આ વિસ્તારના લોકોએ મને વર્ષોથી લોકચાહના અને માન આપ્યું છે જેથી આ વિસ્તારના લોકો માટે હું જે કાર્ય કરું તે ઓછું છે તેવું મીડિયા સમક્ષ તેમણે જણાવ્યું હતું આવા કાર્યો તેઓ ચાલુ જ રાખતા હોય છે જેને લઈ હાલ પણ વોર્ડ નંબર છ ના જલા સોસાયટી સરદારનગર સોસાયટી રામનગર સોસાયટી જેવા તમામ વિસ્તારોમાં ચોમાસાની આવનારી ઋતુને ધ્યાને લઈ ગટરના પાણીના નિકાલ માટે ખુલ્લા ગટરના ઢાંકણા રસ્તાઓમાં પાણી ફરાતા હોય ત્યાં પાણીના નિકાલ માટે મોટી પાઇપલાઇન તેમજ વરસાદના પાણીથી ખરાબ થતા રસ્તાઓ માટે આગોતરી તૈયારીઓ કરી તમામ રસ્તાઓ માટે પથ્થરની ટાઇલ્સ સહિતની વ્યવસ્થા કરી અંદાજે 1 થી સવા લાખ ની રકમ પોતાના સ્વખર્ચે વાપરી લોકહિતના કાર્યો કર્યા છે હાલ તેઓ ઓથા પર ન હોવા છતાં લોકોની રજૂઆત ધ્યાને લઈ પોતાના ખર્ચે તમામ કાર્યો કરતા આ વિસ્તારના લોકો ખૂબ ખુશ થઈ તેમણે અભિનંદન આપ્યા હતા રિપોર્ટર ભાવેશ ગોહિલ હોમનજ નદાર ઉપલેટા નગરપાલિકા બાંસંગા તના પૂર્વ આજ રોજ મારા વિસ્તારમાં વોર્ડ નંબર માં આવેલ જલારામનગર સોસાયટી શ્રદ્ધા સોસાયટી જલારામનગર મેન રોડમાં કુંડીના ઢાંકણા જે ખુલ્લા પડેલા હતા તેને આજ સો ખર્ચે અંદાજીત કુંડીના ઢાંકણા થી બાર કુંડીના ઢાંકણા હતા પછી ગંદા પાણીની પાઇપલાઇન જે ખૂબ જરૂરી હતી ફિટ કરવાની તે પણ સો ખર્ચે ફિટ કરાવી આપેલ છે તથા આવનારા ચોમાસાની રીતને ધ્યાનમાં રાખીને અમારા વોર્ડની અંદર કાચા રસ્તા વધારે હોવાથી તેને ધ્યાનમાં રાખીને આપણે ટાંચની વ્યવસ્થા પણ શો છે અત્યારથી જ કરી રાખેલી છે અને તે નાખી અને તમામ રસ્તા રિપેરિંગ કરી આપવાનો ખર્ચે છે તેનો અંદાજિત ખર્ચ લાખથી સવા લાખ રૂપિયા જેવો આવશે અને તેના માટે પૂર્વ તૈયારી અમે અત્યારે કરી રાખેલી છે અને કૂકડીના ઢાંકણા તથા પાઇપલાઇન તો અત્યારે ફિટ પણ થઈ ગયેલી છે અને ન્યૂઝ સખત સતત આપની સેવામાં અમારા ફેસબુક પેજ ઇન્સ્ટાગ્રામ યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો અને